નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. મોટી કુકાવાવ આર.એન.શેઠ કન્યા વિદ્યાલય ખાતે ત્રણ શાળાનો તથા આંગણવાડીના બાળકોનો સંયુક્ત શાળા પ્રવેશોત્સવ યોજાયો. અમરેલી જિલ્લાના મોટી કુકાવાવ આર એન શેઠ કન્યા વિદ્યાલય ખાતે ત્રણ શાળાનો તથા આંગણવાડી બાળકોનો સંયુક્ત શાળા પ્રવેશોત્સવ યોજાઈ ગયો. કાર્યક્રમના અધ્યક્ષસ્થાને રૂટ અધિકારી અને અમરેલી જિલ્લા શિક્ષણ તાલુકા ભવનના પ્રાચાર્ય શ્રી રાજુભાઈ ભટ્ટના અધ્યક્ષસ્થાને યોજાઈ ગયો. આ તકે લાયઝન અધિકારી શ્રી ભૂતૈયા સાહેબ, કુકાવા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી સંજય લાખાણી, કુકાવા ગ્રામ પંચાયતના મંત્રી સાહેબ, ટીમ ગ્રામ પંચાયત બીઆરસી નીરવભાઈ સાવલિયા, કેળવણી મંડળના પ્રમુખ મનસુખભાઈ સુખડિયા, એસએમસીના ત્રણેય શાળાના અધ્યક્ષશ્રીઓ તથા સભ્યો તથા શિક્ષણવિદ ઉદયભાઈ દેસાઈ તથા અરવિંદભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. તમામ પ્રવેશ પામતા બાળકોને શૈક્ષણિક કીટ અને આંગણવાડી બાળકોને રમકડાથી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. વિવિધ સિદ્ધિ મેળવેલ બાળકોને ઇનામ વિતરણ થયું હતું. ભક્તિનગર શાળા માટે નવી બિલ્ડિંગ માટે જગ્યા ફાળવવા બદલ ટીમ ગ્રામ પંચાયત તથા સરપંચ શ્રી સંજયભાઈનું એસએમસી અધ્યક્ષ દ્વારા શાલથી સન્માન કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા ત્રણેય શાળાના આચાર્યશ્રીઓ તથા શાળા સ્ટાફ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. આભાર વિધિ ઉનાગર ભાવેશભાઈએ કરી હતી. ત્રણેય શાળાના આચાર્યના નામ: કન્યા વિદ્યાલય નીતાબેન ગોહેલ, ભક્તિનગર શાળા દક્ષાબેન ઘનશ્યામભાઈ, નગર શાળા પલ્લવીબેન પંડ્યા. અહેવાલ રસિક વેગડા, સિટી ક્રાઇમ ન્યૂઝ, કુકાવાવ.
નમસ્કાર. કન્યા કેળવણી મહોત્સવ શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસમાં ખાતે ત્રણ શાળાનો એક કાર્યક્રમ શાળા પ્રવેશોત્સવ રાખવામાં આવેલ હતો. માધ્યમિક શાળા અને બે પ્રાઇમરી સ્કૂલના પ્રવેશોત્સવમાં ગામના પ્રથમ નાગરિક એવા સરપંચશ્રી, ગામના આગેવાનો, વડીલો, ગ્રામજનો અને વિદ્યાર્થીઓની મોટી સંખ્યામાં હાજરી હતી. ખૂબ જ સરસ રીતે સરકારશ્રીના તમામ ધારાધોરણ મુજબ આ શાળા પ્રવેશોત્સવ યોજવામાં આવેલ હતો. ગ્રામજનોને તમામ શાળાકીય તમામ વિગતોથી વાકેફ કરવામાં આવ્યા અને બાલવાટિકામાં પ્રવેશ પામતા વિદ્યાર્થીઓ, ધોરણ નવમાં પ્રવેશ પામતા વિદ્યાર્થીઓ અને આંગણવાડીમાં પ્રવેશ પામતા વિદ્યાર્થીઓને આજરોજ અ, ગ્રામજનોની હાજરીમાં શાળા પ્રવેશો કર- શાળા પ્રવેશોત્સવ કરવામાં આવેલ છે.